આપણા દેશમાં લગ્ન પછી સંતાનોની એક ભવ્ય પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેમાં ફેરફાર થઈ રહ્યા છે. પુરુષ સમોવડી બનતી સ્ત્રી હવે બાળકોનો એકલા હાથે ઉછેર કરતી થઈ છે. ત્યારે આવી જ એક વાત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. મમ્મી, મારો લંચ બોક્સ અને સ્કૂલ ડ્રેસ તૈયાર છે, મારે ઉઠવામાં થોડું મોડું થયું છે. તું પણ ખરી છે, ચીમટો ભરીને ઉઠાડી દેવાય ને. અને હા, મારી સ્કૂલ ફી ભરવાનો આજે છેલ્લો દિવસ છે. કારવાળા કાકા પણ મહિનાનું ભાડું માંગતા હતા, એમને શું કહું? શ્રેય એક શ્વાસે બધું બોલી ગયો. વાક્યો વચ્ચે થોડો શ્વાસ તો લે, એક સાથે બધું બોલી ગયો. મારું મીઠું પોપટ, બધાને પૈસા ચૂકવાઈ જશે, તું ભણવામાં ધ્યાન રાખ. સ્કૂલ ડ્રેસ તારા કબાટમાં જ છે, નાસ્તાનો ડબ્બો મારા હાથમાં, મારો કુંવર કહીને શ્વેતાબેન એના કપાળ પર હળવું ચુંબન ભર્યું. શ્વેતાબેન શ્રેયને એકલા હાથે ઉછેરતા હતા. સરકારી નોકરી સાથે સરસ મજાનું ઘર હતું, પૈસાની કોઈ કમી નહોતી, પરંતુ વન મેન આર્મીની માફક બધે જ ઝઝૂમતા હતા. શ્રેય એમના પ્રેમની નિશાની હતી. જુવાનીમાં કરેલી ભૂલ એવું કંઈ નહોતું. પોતે સામે ચાલીને પ્રેમી પાસે બાળકની ઈચ્છા દર્શાવી હતી. એ વિશે એમણે ક્યારેય અફસોસ કે સામાન્ય વ્યક્તિ પર ફિટકાર નહોતો કર્યો. પ્રેમીએ દુનિયાથી લડી લઈને સાત ફેરાના બંધનમાં જોડાવવા વારંવાર કહ્યું. શ્વેતાબેન એકના બે ન થયા. આજે સિંગલ મધર તરીકે શ્રેયને ઉછેરતા હતા. પોતાના બાળક પાછળ પોતાનું જ નામ રાખ્યું હતું. શ્રેય એ વિશે ક્યારેય સવાલ નહોતો કર્યો. મમ્મી, મેં આજ સુધી તને ક્યારેય પપ્પા વિશે નથી પૂછ્યું, તું કદાચ દુખી થાય. મેં તને આજે સવારે બધું જ એકલા હાથે કરતી જોઈ એટલે એમ તો કાયમ જોવો જ છું. મારે જાણવું છે કે હું કોનું સંતાન, મારા પપ્પા કોણ, જીવે છે કે નહીં, શું તેમને મારી યાદ નથી આવતી, હું ગમતો નથી? મારો પોપટ ફરી બોલ્યો, તે મને ક્યારેય પૂછ્યું નથી અને મેં જણાવ્યું નથી. હું તને કદાચ ખોઈ બેસું તો? તારા પપ્પા છે, ખૂબ જ સારા માણસ છે, એવું નથી કે એ તને યાદ નથી કરતા, તું એમને ખૂબ વહાલો છે. મારે જ એમની સાથે રહેવું નહોતું, એમાં એમનો કોઈ વાંક નથી. એવું શા માટે? તું મને ખૂબ પ્રેમ કરે છે, મારે પપ્પા પણ તને થોડી રાહત રહે. શ્વેતાબેન ફરી એકવાર પોતાના લીધેલા નિર્ણય અંગે અસમંજસમાં પડ્યા. એક સાંજે શ્રેયને સરપ્રાઈઝ આપવા લઈ ગયા, પણ એ પોતે જ સરપ્રાઈઝ થયા. બહુમાળી બિલ્ડિંગના છઠ્ઠા માળે મિસ્ટર મેકવાનની ઓફિસ સ્થિત હતી. આજે ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે વેપાર જગતમાં નામના મેળવી ચૂક્યા હતા. ત્યાં શ્વેતાબેન શ્રેય સાથે જઈ પહોંચ્યા. વાતાવરણ ગંભીર હતું. રિસેપ્શનિસ્ટને પોતાની ઓળખ આપી. હેલો, હું શ્વેતા, મારે મિસ્ટર મળવું છે. જરા એમને કેબિનમાં જાણ કરો કે મિસ. રિસેપ્શનિસ્ટે જે સમાચાર આપ્યા એ સાંભળી શ્વેતાબેન બે ગણી ઝડપે લિફ્ટની જગ્યાએ દાદરો ઉતરી હોસ્પિટલ પહોંચ્યા. ત્યાં ખૂબ જ ભીડ હતી. શ્વેતાબેને ત્યાં કાર્ડિયો સ્પેશિયાલિસ્ટને જઈ મિસ્ટર મેકવાનની પૂછપરછ કરી. ડોક્ટર સાહેબ, હું મિસ શ્વેતા, મિસ્ટર મેકવાનની તબિયત સુધરી જશે ને? તમારું શું માનવું છે? મિસ, તમે એમના શું થાવ? દર્દી વિશેની માહિતી અમે બધાને ન આપી શકીએ, એમના સગા અને સંબંધીને જ. હું એમની મિત્ર થાવ, પ્લીઝ મને જણાવો. વર્ષોથી અમે એકબીજાથી દૂર હતા. આજે એમને મળવા ઓફિસ ગઈ, ત્યાં એમની તબિયતની જાણ થઈ અને હું તમારી સામે. ઓકે, એમને એટેક આવ્યો છે, હૃદય વધારે નબળું પડ્યું છે. દિવસ રાત કામ અને પૈસાની પાછળ આંધળી દોટ અને જીવનમાં રહેલી એકલતાનું પરિણામ છે. બે મિનિટ માટે શ્વેતા એકલતા શબ્દ સાંભળીને શ્વાસ ચૂકી ગઈ. આટલો મોટો બિઝનેસમેન, આટલો મોટો ટાયકૂન બન્યો, એ પણ એકલો. એને પોતાના વર્ષો પહેલા લીધેલા નિર્ણય પર પારાવાર પસ્તાવો થયો. ગળામાં ડૂમો બાજી ગયો. હવે મિસ્ટર મેકવાનના ભાનમાં આવવાની રાહ જોઈ રહી. મમ્મી, શું થયું? કેમ આમ દુખી લાગે છે? મને જણાવ. આપણે અહીં હોસ્પિટલમાં કેમ? તું મને બહાર ફરવા લઈ જઈ રહી હતી. અહીં કોણ દાખલ છે? અને આ મિસ્ટર મેકવાન? ફરી એકવાર શ્રેય એક સાથે સવાલો પૂછી બેઠો. શ્રેય, શાંતિ રાખ બેટા, તારા દરેક સવાલોના જવાબ પેલા ઓપરેશન થિયેટરમાં બંધ છે. પ્રાર્થના કર કે વ્યક્તિ સારા થઈને બહાર આવે અને તારા સવાલોના સંતોષકારક જવાબ આપે. એમ કહી શ્વેતાબેને એને ચૂપ કર્યો. મિસ્ટર મેકવાનનું ઓપરેશન સારી રીતે પાર પડ્યું. ભાનમાં આવ્યા પછી શ્વેતાબેન અને શ્રેય એમને જઈને મળ્યા. છોકરાની જીદની વાત કરી, પોતે હાથ જોડીને માફી માંગી. મારી એકલતા માટે મેં ક્યારેય તને દોષી ગણી નથી. તારા ગયા પછી હું કોઈને પણ મારા હૃદય તથા જીવનમાં સ્થાન ન આપી શક્યો. એક સારો બિઝનેસમેન થયો, પરંતુ સારો પ્રેમી ન થઈ શક્યો. એની કચવાટ મારી ભીતરને કોતરતી રહી. બાળક સાથે અલગ રહેવાનો તારો સ્વતંત્ર નિર્ણય હતો. મેં ક્યારેય એમાં હસ્તક્ષેપ કરવાનું યોગ્ય ન ગણ્યું. આજે તું અહીં આવી એ પણ તારો જ. જો તું હા કહે તો હું આજે પણ તારા જીવનના રથનો સારથી થવા તૈયાર છું. શ્રેય શ્વેતાબેન અને મિસ્ટર મેકવાન સામે હજી પણ સવાલ રૂપે તાકી રહ્યો હતો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા. ફૂલ છું પણ પાંદડા પર વિશ્વાસ કરું છું, જિંદગી છું પણ મોતનો સ્વીકાર કરું છું. જીવનમાં એક જ ભૂલ હંમેશા કરું છું, લાગણીશીલ છું એટલે જ બધાને યાદ કરું છું. આભાર.